નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં એક તરફ પૂરનું સંકટ છે અને બીજી તરફ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગના વિવાદિત હવાલાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ વધુ એક વખત વિવાદમાં આવ્યા છે, જેમાં સહકર્મીને માર મારવાના ગુનામાં રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગના ફાયરકર્મીને પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા શહેરમાં પૂરની સ્થિતિને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પબ્લિક અનાઉન્સમેન્ટ માટે જીઆઈડીસી ફાયર સ્ટેશનથી અમરસિંહ ઠાકોરને ફાયર ઓફિસ ખાતે બોલાવવામાં આવ્યો હતો, જ્યાં કથિત રીતે નશામાં ધૂત પાર્થ બ્રહ્મભટ્ટે અમરસિંહ ઠાકોર જોડે જીવાજોડી કરીને ઢોરમાર માર્યો હતો. જીઆઈડીસી ફાયર વિભાગના જવાન અમરસિંહ ઠાકોરે આ અંગે પાર્થ બ્રહ્મભટ્ટ સામે રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા અમરસિંહ ઠાકોર ઉપર બોટલનો ઘા કર્યો હતો. જો કે આ શેની બોટલ હતી એનો કોઈ ખુલાસો ફરિયાદમાં કરાયો નથી. એમ તો વડોદરા મહાનગરપાલિકાના સૌથી મહત્વનું વિભાગ એ ફાયર એન્ડ ઇમરજન્સી છે, જેનો હવાલો સંભાળતા પાર્થ બ્રહ્મભટ્ટ પાલિકા માટે દૂજતી ગાય સમાન છે અને એને પરિણામે સત્તાધારી પક્ષના નેતાઓથી માંડીને તમામ પાર્થના અછોવાના કરતા થાકતા નથી. પાર્થ બ્રહ્મભટ્ટની સામે સતત થઈ રહેલા વિવાદની કેટલી અને કેવી ગંભીર નોંધ લેવાય છે એ તો આવનાર સમય જ બતાવશે.
મને અનાઉન્સ માટે જીઆઈડીસીથી બદામડી બાગ બોલાવવામાં આવ્યો કે તમારે એક જણ ફાયરમેન ને એક ડ્રાઈવર આવી જાઓ અને એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે. જે નીચાણવાળો એરિયો છે એમાં તમારે એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે. કંઈ વાંધો નહીં, તો હું હું આવું છું. અને એક ડ્રાઈવર હતો જે મારી જોડે દિનેશભાઈ વસાવા હતા. એટલે પચીસ છ્યાસી નંબરની બોલેરો ગાડી લઈને અમે જીઆઈડીસીથી નીકળ્યા. બદામડી બાગ આવ્યો. બદામડી બાગ આવ્યો એટલે સાહેબે મને ગાળા ગાળી કરવાનું ચાલુ કરી દીધું મા બહેનો પર. તો સાહેબને પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ, જે હવાલા ચીફ ફાયર ઓફિસર છે, ગાળો મા બેન અમાની માર અને માર્યો દીધી તે વખત. હું સાહેબ, હું કા ખાલી વગર ફોકરનું મારો ફોન નહીં, એમ ના બોલવાનું બોલ્યું, તમને એમ તમને ખબર નહીં પડતી, પણ હું કારણથી તમે મને મારો છો, ગાર દો છો? તો કે તમે ખાવાનું ખબર નહીં પડતી તમને, ખાવા માટે તમે કમ કમ્પ્લેન કરો છો? પણ મેં કહ્યું જે વસ્તુ હું જાણતો જ નહીં પછી તમે મને કંઈ નથી કહી શકો, બરાબર? હું ઓપરેટરમાં હતો નહીં, હું હતો ફિલ્ડમાં, બરાબર? હવે એમને જે બન્યો હોય બનાવ બીજા કોઈ જોડ કે ગમે તે ખાવા બાબતમાં, પણ મારે આની અંદર આ પિક્ચરની અંદર મારો કોઈ રોલ નહીં. મારે આ વર્ધીને સોગન કહું, હા, એટલે મને એવું કહીને મને મારવાનું ચાલુ કરી દીધું.
પણ પછી શું બનાવ બન્યો?
ઢોર માર માર્યો.
કેવી રીતે મારે? શું હતું એમના હાથમાં?
ઢોર એટલે આ પંચ મારો મારી ઓખમાં હજુ દેખાતું નહીં. પછી અહીં પંચ માર્યા, લાતને ઢીકોથી મને બહુ માર્યો છે. આ તો બધું દુઃખ હશે મને. પછી ત્યાંથી મારતા મારતા લાગે કે તું જે દાદો હોય બદામડી બાગથી મારતા મારતા જીઆઈડીસી લઈ ગયા.
કઈથી મારતા મારતા લઈ શેમાં લઈ ગયા તમને?
બોલેરો પિકઅપમાં.
કોણ કોણ હતું બીજું એ બોલેરો પિકઅપમાં?
દિનેશ વસાવા.
એ ગાડી ચલાવતા હતા?
હા, એ ડ્રાઈવર હતા. એ મારતા હતા મને.
પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ, પણ એમના જોરથી કે એમના દબાણથી કદાચ દિનેશભાઈ સ્ટેટમેન્ટ બદલી શકે છે, પણ હું મારા છોકરાને એકને એક છોકરાના સોગન ખાઉં અને મારી વર્દીના સોગન ખાઉં છું, કદાચ એ ના બી બદલી શકે સ્ટેટમેન્ટ, પણ સ્ટેટમેન્ટ બદલી શકે છે.
હમ.
કારણ કે મને બહુ મારે, મને બી બહુ મારે.
પછી શું કર્યું જીઆઈડીસી લઈ?
ત્યાં આગળ આપણે જય ભોલે પાન હાઉસ છે, સ્ટેશન ઉપર ના લઈએ તને ત્યાં સીસીટીવી કેમેરા ચાલે છે, એટલે તને તને અહીંયા જ મારે મારવાનો.
હા. તો અન્ય કર્મચારીઓ બચાવવાનો તમે પ્રયત્ન
અહીંયા કોઈ આવતા નહીં કે બધાને મારીશ મેં. બચારા દૂર ઊભા ઊભા જોયા કરે, બધા જ જોતા હતા.
એવું?
બચારા ગુંડા જેવું તત્વ છે આમનું. મેં ગુંડો છું, તને તું તારા ગામમાં આવીને તને મારીશ, મારી એટલી તાકાત છે. એટલું બધું બેફામ બની ગયો છે એ અધિકારી, અને કે તારી નોકરી નહીં કરવા દો અને તને જાનથી મારી નાખીશ, એવું બધું કીધું સાહેબ. હવે હું તો ત્રીજા વર્ગનો કર્મચારી છું. અમારી ડ્યુટી ત્રણથી અગિયારની હતી અને અગિયારથી નાઇટ, આજે નાઇટ આખી નાઇટ કરવાની ઇમરજન્સીમાં, એટલે બે ડ્યુટી કરવાની હતી. એ નહીં જમ્યો છું, ભૂખો જ છું.
જમ્યા હતા? કેટલા લોકો જમ્યા નથી તમારા સ્ટાફમાંથી?
એ મને ખબર નહીં, પણ હું નહીં જમ્યો, મને ખબર છે કે હું નહીં જમ્યો.
શું માંગ છે આપની?
મને ન્યાય મળે કમિશનર સાહેબ,
હમ.
કે આ નશાવાળો વ્યક્તિ છે એને શિક્ષાત્મક પગલાં લો.
હમ.
હવે હું નાનો માણસ છું, મારી બૂમ કઈ સુધી જાય એ ખબર નહીં.
જો કે પાર્થ બ્રહ્મભટ્ટની કુંડળીમાં અત્યારે શનિ અને રાહુ બંને વક્ર અવસ્થામાં ચાલે છે, એટલે આ અધિકારીએ અત્યારે મગજ ઉપર કંટ્રોલ રાખવો અતિ આવશ્યક છે, અન્યથા ખૂબ લાંબો વનવાસ પણ વેઠવો પડી શકે છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.